પ્રશ્ન 1. કયા જીવમાં સફેદ લોહી હોય છે? ઓપ્શન છે એ વંદો, બી દેડકો, સી સાપ, ડી ગરોળી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ વંદો. પ્રશ્ન 2. ભારતના કયા રાજ્યમાં સૌપ્રથમ સૂર્યોદય થાય છે? ઓપ્શન છે A Karnataka, B Kerala, C Meghalaya, D Arunachal Pradesh. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અરુણાચલ પ્રદેશ. રોજ આવા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન ઓન કરી દો. પ્રશ્ન 3. ભારતીય દળોના સર્વોચ્ચ કમાન્ડર કોણ હોય છે? ઓપ્શન છે એ રક્ષા મંત્રી, બી ગૃહમંત્રી, સી રાષ્ટ્રપતિ, ડી વડાપ્રધાન. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન 4. ભારત રત્ન એવોર્ડ પર કઈ આકૃતિ બનાવવામાં આવેલી છે? ઓપ્શન છે એ પૃથ્વી, બી સૂર્ય, સી તારા, ડી ફૂલ. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સૂર્ય. પ્રશ્ન 5. ભારતના કયા શહેરમાં ચોરા ચોરીની ઘટના બની હતી? ઓપ્શન છે A Gorakhpur, B Jaipur, C Ahmedabad, D Pune. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ગોરખપુર. પ્રશ્ન 6. શાલીમાર બાગ અને નિશાત બાગ ક્યાં આવેલા છે? ઓપ્શન છે A Jammu, B Srinagar, C Mussoorie, D Ladakh. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી શ્રીનગર. પ્રશ્ન 7. હાથીનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? ઓપ્શન છે એ 27 વખત, બી 22 વખત, સી 55 વખત, ડી 67 વખત. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 27 વખત. પ્રશ્ન 8. કયો છોડ સૌથી ઝડપથી વધે છે? ઓપ્શન છે એ તુલસી, બી ગુલાબ, સી દ્રાક્ષ, ડી નાગરવેલ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી દ્રાક્ષ. પ્રશ્ન 9. કયા રાજ્યમાં લાલ ચંદન સૌથી વધુ જોવા મળે છે? ઓપ્શન છે A Kerala, B Madhya Pradesh, C Tamil Nadu, D Andhra Pradesh.
આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આંધ્રપ્રદેશ. પ્રશ્ન 10. ભારતમાં કયું સ્થાન સૌથી ઠંડુ અનુભવાય છે? ઓપ્શન છે એ પહેલગામ, બી ગુલમર્ગ, સી લેહ, ડી લદાખ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી લેહ. પ્રશ્ન 11. ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? ઓપ્શન છે એ America, B Bharat, C Japan, D ચીન. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 12. મધ્યપ્રદેશમાં કુંભ મેળો ક્યાં યોજાય છે? ઓપ્શન છે એ Ujjain, B Chitrakoot, C Gwalior, D Bangalore. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઉજ્જૈન. પ્રશ્ન 13. બૌદ્ધ ધર્મ સ્વીકારનાર પ્રથમ મહિલા કોણ હતી? ઓપ્શન છે એ મહામાયા, બી બિંબા, સી યશોધરા, ડી મહાપ્રજાપતિ ગૌતમી. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી મહાપ્રજાપતિ ગૌતમી. પ્રશ્ન 14. ભારતનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? ઓપ્શન છે એ Patna, B Delhi, C Mumbai, D Ahmedabad. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પટના. પ્રશ્ન 15. ભારતની મધ્યમાંથી કઈ રેખા પસાર થાય છે? ઓપ્શન છે એ ગ્રીનિચ રેખા, બી કર્ક રેખા, સી ભૂમધ્ય રેખા, ડી મકર રેખા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કર્ક રેખા. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.